પ્રણામ દર્શક મિત્રો, હું Sudhir શાંતિલાલ Raval, Jan Man India માં આપનું સ્વાગત છે. Jan Man Gujarat લોકસભા ચૂંટણી 2019. આપણે એક પછી એક લોકસભાની બેઠકો પર અવલોકન કરતા જઈએ છીએ. મેદાનમાં શું પરિસ્થિતિ છે, રાજકીય સમીકરણો કેવા છે એ બધાની ચર્ચા કરી છે. કેટલાક શહેરી વિસ્તારો છે, કેટલાક ગ્રામીણ વિસ્તારો છે, પણ કુલ મળીને લોકમત કઈ દિશામાં વિચારે છે તેનો અભ્યાસ બહુ અત્યંત જરૂરી હોય છે સમજવો. આજે આપણે જે બેઠકની ચર્ચા કરવાના છીએ તે શહેરી વિસ્તાર એટલે કે અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરીએ છીએ. Gujarat માં ભાજપે શહેરી વિસ્તારો પર જબરજસ્ત વર્ચસ્વ જમાવ્યું છે. શહેરી વિસ્તારોમાં ભાજપની પકડ મજબૂત છે એવું કહેવાય છે. Congress આ પકડને ઢીલી કરવા વર્ષોથી મથે છે પણ ફાવતી નથી. અમદાવાદ પૂર્વ લોકસભા પણ એ રીતે ભાજપનો ગઢ છે અને સામાન્ય સંજોગોમાં આ ગઢમાં ભાજપને હરાવવો અઘરો છે. જોકે અત્યારે જે રાજકીય સ્થિતિ છે તે જોતા Congress પૂરી તાકાત લગાવી દે તો ભાજપના શહેરી વિસ્તારના ગઢોને પણ ટક્કર મુકાબલો આપી શકે એમ છે. Gujarat ના તમામ શહેરી વિસ્તારોમાં તો Congress ન ફાવે, પણ જે વિસ્તારોમાં ફાવી શકે છે તેમાં અમદાવાદ પૂર્વ નથી એવું ન કહી શકાય. અમદાવાદ પૂર્વ સામાન્ય રીતે ભાજપનો ગઢ છે જ અને કુલ રીતે જોઈએ તો આજે પણ એનો હાથ ઊંચો છે, પણ થોડુંક વિગતવાર જોઈએ. અમદાવાદ પૂર્વ લોકસભા મત વિસ્તાર ત્રણ ભાગમાં વહેંચાયેલો છે. પહેલા ભાગમાં દહેગામ અને ગાંધીનગર દક્ષિણ એ બે વિધાનસભા મત વિસ્તારો એમાં આવે છે. આ બંને મત વિસ્તારો ગાંધીનગરના ગ્રામીણ મતદારોના બનેલ છે. ગાંધીનગર તથા કલોલ એ બે તાલુકાના ગામો અને અમદાવાદ જિલ્લાના પણ કેટલાક ગામો આ મત વિસ્તારમાં આવે છે. દહેગામ તો સંપૂર્ણપણે ગ્રામીણ વિસ્તાર છે. આ બંને વિધાનસભા મત વિસ્તારમાં ઠાકોર સમાજના મતદારોનું વર્ચસ્વ છે. ગાંધીનગર દક્ષિણ મત વિસ્તારમાં patida મતદારોની સંખ્યા ઘણી મોટી છે અને વર્ચસ્વ પણ ઠીક ઠીક છે. ઠાકોર સમાજના મતદારોનું વર્ચસ્વ પછી ક્ષત્રિય સમાજના મતદારોની સંખ્યા પણ સારી એવી છે.
આ મત વિસ્તારોમાં ઠાકોર અને ક્ષત્રિય સમાજ એક સાથે રહે છે અને એથી તેમની મજબૂત વોટ બેંક કહી શકાય. બીજા ભાગમાં bapunagar, nikol અને ઠક્કરબાપાનગર એ ત્રણ વિધાનસભા મત વિસ્તારો આવે છે. bapunagar માં સૌરાષ્ટ્રવાસીઓ જેને કહેવાય એ મતદારોની સંખ્યા બહુ મોટી છે. સૌરાષ્ટ્રવાસી મતદારોમાં પણ અમરેલી પંથકના પાટીદારો ખૂબ મોટા પ્રમાણમાં છે અને મોટા ભાગના હીરાના વેપાર સાથે સંકળાયેલા છે. bapunagar માં સૌરાષ્ટ્રવાસીઓની લગોલગ ઉત્તર ભારતીય એટલે કે હિન્દી ભાષી મતદારો છે. nikol અને ઠક્કરબાપા નગર બંને વિધાનસભા મત વિસ્તારોમાં બિન ગુજરાતી અને મહદઅંશે તો ઉત્તર ભારતીય મતદારોની બહુમતી છે. ઉત્તર Gujarat થી આવીને રહેલા લોકો પણ મોટી સંખ્યામાં છે અને એમાં પણ patida મતદારોનું સારું એવું વર્ચસ્વ છે. એ સિવાય દલિત મતદારોની સંખ્યા પણ સારી એવી છે. ત્રીજા ભાગમાં નરોડા અને વટવા મત વિસ્તારો આવે છે. આ બંને ઔદ્યોગિક પ્રવૃત્તિઓથી ધમધમતા ક્ષેત્રો છે અને મતદારો છે. વટવા વિસ્તારમાં કામદારોની સંખ્યા સૌથી વધારે છે. કામદારોમાં પણ ઉત્તર પ્રદેશથી આવેલા કામદારોની સંખ્યા ઘણી મોટી છે અને આ બધા પરંપરાગત રીતે ભારતીય જનતા પક્ષના મતદારો છે. નરોડા વિધાનસભા મત વિસ્તારમાં સિંધી મતદારોની બહુમતી છે. આ બેઠક પર પરંપરાગત રીતે સિંધી ઉમેદવાર જીતે છે. આ વિસ્તારમાં 20% મુસ્લિમો અને થોડાક દલિતો પણ છે. વટવા અને નરોડા બંને મત વિસ્તારમાં ક્ષત્રિય અને patida મતદારો સારી એવી સંખ્યામાં છે. આ તમામ એક રીતે જોઈએ તો ભાજપની પરંપરાગત મતબેંક છે અને એટલે નરોડા અને વટવા બંને બેઠકો પર ભારતીય જનતા પક્ષને જંગી સરસાઈ મળતી જ હોય છે. અમદાવાદ પૂર્વ લોકસભા મત વિસ્તાર 2009માં અસ્તિત્વમાં આવ્યો અને એ પહેલા અમદાવાદ પૂર્વ લોકસભાના હાલના મત વિસ્તારો અમદાવાદ, ગાંધીનગર અને કપડવંજ એ ત્રણ લોકસભા મત વિસ્તારોમાં વહેંચાયેલા હતા. એ ત્રણ પૈકી અમદાવાદ અને ગાંધીનગર મત વિસ્તારોમાં ભાજપ સરળતાથી જીતતો, જ્યારે કપડવંજ ભારતીય જનતા પક્ષ છોડીને કોંગ્રેસમાં આવેલા શંકરસિંહ વાઘેલા નતો. આજે તો શંકરસિંહ વાઘેલા કોંગ્રેસમાં પણ નથી. ઠાકોર અને ક્ષત્રિય સમાજ પર શંકરસિંહનું જોરદાર વર્ચસ્વ છે અને એના કારણે શંકરસિંહ આ બેઠક પરથી જીતી જતા હતા કપડવંજ. 2009માં નવા સીમાંકનના કારણે અમદાવાદ પૂર્વ લોકસભા મત વિસ્તાર અસ્તિત્વમાં આવ્યો અને ત્યાર પછી ભારતીય જનતા પક્ષે આ બેઠક પરથી હરીન પાઠકને મેદાનમાં ઉતાર્યા હતા. હરીન પાઠક 1991થી અમદાવાદ લોકસભા બેઠક પર જીતતા હતા. 2009માં પણ તેમણે સરળતાથી જીત મેળવી હતી. હરીન પાઠક અટલ બિહારી વાજપેયી સરકારમાં પ્રધાન પણ બનેલા અને લાલકૃષ્ણ અડવાણીની ખૂબ નિકટ હતા અને કદાચ એ જ કારણના કારણે 2014માં પક્ષના આંતરિક સમીકરણોના કારણે હરીન પાઠકને ટિકિટથી વંચિત રહેવું પડ્યું હતું.
અને ફિલ્મ અભિનેતા પરેશ રાવલને મેદાનમાં ઉતારાયા. બધા જાણે છે 2014માં નરેન્દ્ર મોદીની લહેર હતી આખા દેશમાં. એ એવી જોરદાર લહેર હતી કે paresh raval કલા ક્ષેત્રમાંથી આવતા હતા છતાં કમળના નામે જીતી ગયા અને ખૂબ જંગી બહુમતીથી જીત્યા હતા. Gujarat માં લોકસભાની 2014ની ચૂંટણી પછી 2017માં જે વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને એ વખતે પણ અમદાવાદ પૂર્વ લોકસભા મત વિસ્તારમાં ભારતીય જનતા પક્ષનું વર્ચસ્વ જળવાયું હતું. આ લોકસભા બેઠકમાં જે મત વિસ્તાર આવે છે એના હેઠળ આવતી 7 વિધાનસભા બેઠકોમાંથી દહેગામ, ગાંધીનગર દક્ષિણ, વટવા, nikol, નરોડા, ઠક્કરબાપા નગર એ 6 બેઠકો ભાજપે જીતી હતી, પણ bapunagar બેઠક પર ભારે રસાકસી થયેલી અને છેવટે કોંગ્રેસના હિંમતથી જીતી ગયા હતા. ભારતીય જનતા પક્ષ માટે સ્વાભાવિક રીતે જ આ એક આંચકો હતો. આમ છતાં એવું કહી શકાય કે ભારતીય જનતા પક્ષે સમગ્ર બેઠક પર પોતાનું વર્ચસ્વ ખાસું એવું જાળવી રાખેલું. ભારતીય જનતા પક્ષ અને Congress બંનેને મળેલા મતોને જો ધ્યાનમાં લઈએ તો ભાજપને લગભગ 2 લાખ મતોની સરસાઈ મળેલી. એટલે આ પરિણામ પરથી પહેલી નજરે એવું લાગે કે આ વખતે પણ જે કોઈ ચૂંટણી લડાશે એમાં ભાજપને વાંધો નહીં આવે, પણ સાવ એવું નથી. સ્થળ પર જે સમીકરણો છે એ જોતા Congress માટે આ બેઠક જીતવાની બિલકુલ તક નથી એવું ન કહી શકાય. એના કારણો છે. એમાં સૌથી મોટું કારણ ભારતીય જનતા પક્ષ માટે જો કહીએ તો તેના વર્તમાન સાંસદ paresh raval પોતે છે. paresh raval મોદી લહેરમાં જીતી તો ગયા, પણ 5 વર્ષ દરમિયાન એમણે જે વિસ્તાર માટે કરવું જોઈએ એવું કશું કર્યું નથી એવો ત્યાંના લોકોનો મત છે. લોક સંપર્ક નથી રહ્યો, પોતાના કાર્યક્રમોમાં બીજા કાર્યક્રમોમાં વ્યસ્ત રહીને જે સાંસદ તરીકેનું કર્તવ્ય છે એ નિભાવવામાં ઉણા ઉતર્યા છે વગેરે વગેરે ઘણી બધી ફરિયાદો લોકોની છે. લોકો કહે છે કે આર્ટિસ્ટોને આવી રીતના ટિકિટ જો મળશે તો અમે બીજી વાર ભાજપને મત નહીં આપીએ. આવા લોકમતની અંદર પરેશ રાવલને ફરીથી આ વખતે ટિકિટ મળે એ સંભવ લાગતું નથી. Congress આનો લાભ લઈ શકે, પણ એની ઉમેદવારની પસંદગી કઈ છે એના પર પણ ઘણી બાબતો નિર્ભર છે. ભારતીય જનતા પક્ષમાં જૂથબંધી છે એનો લાભ પણ કોંગ્રેસને મળે, પણ કોંગ્રેસમાં પણ જૂથબંધી નથી એવું નથી. શહેર ભાજપ પ્રમુખ જગદીશ પંચાલ આ મત વિસ્તારના છે અને તેમની સામે પણ કાર્યકરોમાં રોષ છે. ભારતીય જનતા પક્ષના જે આગેવાનો આ વિસ્તારના છે એમાં પણ અંદર અંદર જૂથબંધી એટલી બધી છે કે શું કરવું એની હાઈકમાન્ડને ચિંતા છે. ભારતીય જનતા પક્ષની મજબૂત મતબેંક ગણાય એવા સિંધીઓમાં પણ એક ધારાસભ્ય બલરામ થાવાણી અને માયાબેન કોડનાની એ છે, એ બંનેમાં પણ જૂથ પડી ગયા છે. એટલે ભારતીય જનતા પક્ષ જો ગમે તેમ પસંદગી કરે ઉમેદવારની તો ચોક્કસ સીટ હાથમાંથી જાય, પણ ભાજપ એવું કરશે નહીં. ભારતીય જનતા પક્ષે એનો ઈલાજ શોધી કાઢ્યો છે.
ભારતીય જનતા પક્ષની અંદર આ વિસ્તારની અંદર પાટીદારને ટિકિટ આપવાનું મન બનાવી લીધું છે. પહેલાં ગોરધન ઝડફિયાની વાત ચાલતી હતી, manojjoshi ની વાત ચાલતી હતી, હરીનભાઈ પાઠકને ફરીથી લાવવા એવી વાતચીત ચાલતી હતી, બ્રાહ્મણો ઉમેદવારો કરવા કે પટેલ ઉમેદવારો કરવા, એવા બધા નામોની વચ્ચે હમણાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી અહીંયા Gujarat માં આવ્યા ત્યારે એક બાબત જબરજસ્ત રીતે ઉભરી છે અને પાટીદારને ટિકિટ મળશે એ સમીકરણોના પાછળના કારણો છે. અહીંયા ckpatel અત્યારે સૌથી અગ્રસ્થાને છે. પ્રબળ દાવેદારોમાં ckpatelનું એકમાત્ર નામ ચર્ચાય છે, એના કેટલાક કારણો છે. Gujarat માં patida વર્ગ ભારતીય જનતા પક્ષથી નારાજ છે. એ patida વર્ગને પોતાના પક્ષે લેવા માટે ટ્રબલ શૂટર જેવા હોય, કુનેબાજ હોય, સર્વમાં પ્રિય હોય એવા એક ckpatel ઉમેદવાર છે, જે હમણાં હાર્દિક પટેલના પારણા કરાવ્યા ત્યારે હાર્દિક પટેલ જ્યારે આડા પડ્યા ત્યારે એને સીધું સ્પષ્ટ કહેવામાં અને નરેન્દ્રભાઈ મોદીએ સભામાં એમના જાહેર વખાણ કર્યા કે એમને હું 30 વર્ષથી વધારે ઓળખું છું, બહુ પવિત્ર માણસ છે, હસતા માણસ છે. એ બધા જે સંદેશ હતો એ કહેવા માટે કે એનો અર્થ એવો થાય છે કે ભારતીય જનતા પક્ષ અત્યારે પાટીદારોની અંદર Gujarat સ્તરે કહી શકાય તો એક ckpatel ખૂબ મહત્વ આપી રહ્યા છે. અને ckpatel Ahmedabad પૂર્વના મતદાર ઉમેદવાર બધું છે, અગ્રણી છે, એટલે સીકે પટેલને ભારતીય જનતા પક્ષને ટિકિટ મળે એવું દરેક લોકો માનતા થયા છે. બીજું, જુદા જુદા વર્ગોની અંદર સર્વેક્ષણો જે થયા, કેટલાક સર્વેક્ષણો ભારતીય જનતા પક્ષે પોતે કરાવ્યા, કેટલાક સરતા મીડિયા અહેવાલે કર્યા, અમારો પણ એક અહેવાલ હતો, પણ એ બધા વર્ગની અંદર ckpatel માટેનું જબરજસ્ત સમર્થન છે. આ સમર્થન જોતા ભારતીય જનતા પક્ષ સીકે પટેલને મેદાનમાં ઉતારી રહી છે. ckpatel એક એવા દાવેદાર છે કે જેઓ ખેડૂત પુત્ર છે, સંઘર્ષ કરીને પોતાના બળે, સ્વબળે છેક અમેરિકા જઈને એમણે આખું વૈભવનું સામ્રાજ્ય બનાવ્યું. ત્યાર પછી વતન પ્રેમ હોવાના કારણે તેમનો વૈભવ છોડીને છેલ્લા 2 દાયકાથી Gujarat ની ભૂમિ પર જે રીતે ગામડાઓ ખૂંદી રહ્યા છે, લોકસંપર્ક અને લોકોની સાથે વચ્ચે કરીને વિકાસના કામોમાં, સેવાના કામોમાં જે ઓતપ્રોત છે, એનાથી સમાજના બધા વર્ગો એમની સાથે ખાસો ઘરોબો જાળવી શક્યા છે. એ પોતે દરેકના સંપર્કમાં રહી શક્યા છે અને યુવાનો, મહિલાઓ, ખેડૂતો, આ બધા જ વર્ગોને પક્ષની ઉપર જઈને પણ એમના જે વ્યક્તિગત સંબંધો છે એનો પક્ષને પણ લાભ મળશે. અન્ય રીતે પણ લોકસભાની અંદર જાય તો નરેન્દ્રભાઈની મોદીની સરકાર જો બને તો એમના પ્રગતિના અને Gujarat સ્તરે એમને જે શક્તિશાળી છે એ જોતા ckpatel અત્યારે પ્રબળ દાવેદાર છે. ટિકિટ એમને મળશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. આજે બસ આટલું જ. નવી બેઠકની વાત સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને તમે ખાસ અમારો પ્રતિભાવ મોકલો અમને janmanindia@gmail.com પર પ્રતિભાવ મેળવવાનું ગમશે. ફરી મળીશું. નમસ્કાર.